યા તે રુદ્ર શિવા તનુર્ઘોરા પાપકાસીની તૈયાર સ્તનવા સંત મયાગીરી સંતા વિશાક્ષિંહ. શ્રાવણ મહિનાના ત્રીજા દિવસે મારા પિતાશ્રીના પ્રથમ પૂર્ણતિથિ નિમિત્તે આજના કાર્યક્રમમાં પ્રથમ તો હું ભીખુદાનભાઈના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું. ભીખુદાનભાઈ, તમે અમારા પૂજનીય છો ને પૂજ્ય રહેશો જ. અમે અમારી વ્યવસ્થાના રૂપમાં બાપુ ધારીએ એ સન્માન અમારી યથા પ્રમાણે કરી શકીએ, પણ મેં કોઈ સન્માન રાખ્યું જ નહોતું, કારણ અમારા ભાવના આંખના આહુના મોતી છે. એ સન્માનના ચરણ એમ ધરીને તમારા ચરણોમાં અમે ધરીએ છીએ. તમામ કલાકાર મિત્રો એ બધાય ભાવથી મહેશદાનભાઈને મેં વાત કરી, એ અમેરિકાથી આવીને જ બધાની સાથે વાત થઈ. ભીખુદાનભાઈ રે તો પાંચ છ વાર વાત થયેલી, અને એ જે ભાવ હું કાલે જ ફોનમાં વાત કરતો હતો કે કાર્યક્રમ મળે, કોક કહે કે અમારો પ્રોગ્રામ છે, તો મેં ત્યારે હમણાં વેજાભાઈની એને મેળવ્યા કે વેજાભાઈ એક ટેપ લઈ આવ્યા અને એ મહુવા જાય અને ભીખુદાનભાઈના પ્રોગ્રામની પ્રથમ કેસેટ, જૂનો પ્રોગ્રામ તમારો જાફરાબાદનો, અને એ કેસેટ લાવે અને દુકાનમાં બેહાડીને સંભળાવે કે તું આજે ત્યાં જવાનું છે ને તું આ રીતે બોલજે. અને પછી તો જેમ જેમ પ્રોગ્રામ આવતા જાય એક સુટકેસ ભરેલી કેસેટની આખી સુટકેસ હજી પડી છે. એટલે અમને કલ્પના નહોતી કે ભીખુદાનભાઈ અમારા બોરડામાં એમનો અમે પ્રોગ્રામ કરી શકીએ, પણ આજ વર્ષોની અમારી પણ એક ભાવના ભીખુદાનભાઈ પૂરી થઈ છે. એટલે નક્કી તો હતું જ, હજી બોરડામાં અમારે એક મોટો પ્રોગ્રામ આવી રહ્યો છે, પાંચ મંદિરની પ્રતિષ્ઠા છે, એ ભવ્ય અને દિવ્ય પૂજ્ય મોરારી બાપુએ પણ એમની અંદર સવા લાખ રૂપિયા ચિત્રકૂટ ધામ તરફથી તુલસીપત્ર રૂપે આપેલા. પ્રથમ બાપુથી શરૂ થયું અને આજે સવા કરોડથી વધારે ગામ એક હાહે સાહેબ ઊભું રહ્યું. અમારું પચાસ ટકા ગામ ગણીએ ને તો બધા મજૂરી ઉપર છે, પણ મંદિરનું નામ પડ્યું તો સાહેબ કોઈ વ્યક્તિ જે ફર્યું હોય, આજે સવા કરોડ જેવું એક આ નાના એવા ગામે સવા કરોડ જેટલો ફાળો અને મંદિર પણ પૂરા થઈ ગયા છે. અને થોડું ખાલી શું કહેવાય કે કલર ને રિપેરિંગ થોડું ઘણું જે કાંઈ, બાકી આખે આખા મંદિર પથ્થરમાં થયા છે કે આવનારી પેઢી સુધી એ મંદિરોને કાંઈ ન થાય એટલે પથ્થરથી બનાવ્યા, એટલે એ પણ આવી રહ્યું છે. અને આવો જે ભાવ છે ત્યારે મૂળ વાત એટલી કે આજના કાર્યક્રમમાં હું બસ આ જ રીતે સન્માન અને એમાંય પૂજ્ય રમજુ બાપુ ઉપસ્થિત હોય, દરેક મિત્રો આમાં કોના નામ લઉં, અને આ અમે એટલે આગળ જે બેઠા ને એ તો અમે રોજ એમ થાય રે હોય, ભેગા થાય એટલે જે કીધું ને કે આમ આખું ગ્રુપમાં એક આનંદ આવતો હોય છે. અને મારા પિતાના અવસાન વખતે જે બે પાંચ મિત્રો બીજા હતા હાજર, એ પણ અહીં ઉપસ્થિત છે. મારા નારાયણભાઈ, કુંડવીના સરપંચ સામળાભાઈ. જોગાનો જોગ એવું હતું કે અમે તો બધા ભાઈઓ હાજર હતા જ, પણ મારા બાપુજીના જે મિત્રો હતા ને એ મિત્રોની તો ગેરહાજરી બધાની, પણ એમના દીકરાઓ હાજર હતા. મારા બાપાએ જ્યારે શ્વાસ છોડ્યા ત્યારે એ પણ બધાની વીસ પચીસ જણાની હાજરી. અને મારા જીવનના બે અનુષ્ઠાન, એક નવરાત્રિ, મહેશભાઈ, એક નવરાત્રિનું મારું અનુષ્ઠાન હોય, નવદીનું મૌન, નવદીમાં લગભગ ક્યાંય નહીં, અને એક આ ભોળાનાથનું શ્રાવણ મહિનાનું. પણ જોગાનું જોગ મારા માટે કાયમી અનુષ્ઠાન થઈ ગયા કે ત્રીજા નોરતે મારા માએ વિદાય લીધી અને શ્રાવણ મહિનાના ત્રીજા દિવસે પિતાએ, એટલે એક પિતાના અનુષ્ઠાનમાં પિતાએ સ્થાન લઈ લીધું અને માના અનુષ્ઠાનમાં માએ સ્થાન લઈ લીધું. એટલે અને એમાંય આપ બધાએ જાય આવી અને મારા પિતાનું નામ તમારા જેવા વડીલોના મુખેથી લેવાય ને તો ઈશ્વરને સો ટકા મોક્ષ આપવો પડે, કારણ કે આ મુખમાંથી અનેકવાર કૃષ્ણના પ્રસંગો લેવાના હશે. વર્ષોની તમારી જે સાધના અને એના મુખેથી ખાલી જે કાંઈ જીવન હશે મારા પિતાનું, પણ આપ જેવા મહાપુરુષોના વડીલોના મુખેથી, બાપુના મુખેથી જ્યારે નામ લેવાઈ જાય ત્યારે ઈશ્વરે સ્વીકારવું જ જોવે. કારણ કે એક સારા માણસની ચિઠ્ઠી લઈને કોઈ કલેક્ટરની ઓફિસમાં જાય તો કલેક્ટરે જો એ ભલામણ સ્વીકારી લેતા હોય તો આપ જેવાના મુખેથી બે શબ્દ બોલાણા હોય તો ઈશ્વરને સ્વીકારવું જ પડે, એ મને ભરોસો છે. અને બસ મારી પાસે કોઈ બીજા શબ્દો નથી.
બધા પરિવાર ઘોડે રહ્યો છો. આજ માગું એટલું કે આનું આ સ્થાન માયાનું કાયમ તમારા બધાના હૃદયમાં ચરણોમાં રાખજો એવી હું પ્રાર્થના કરું છું. અને બધાય જે ભાવથી એક આમ સહજ, કોઈને ત્રણ ચાર દીમાં કોને કહેવાનું હોય છે, કોઈને લગભગ નથી કીધું ભીખુદાનભાઈ, ખાલી વોટ્સઅપ ઉપર ખાલી મૂક્યું અને દરેક મિત્રો ભાવથી જે બધા આવ્યા. અને હજી એક મહિનો વાડીએ ને વાડીએ જ છું, આવી જ રીતે આપણે આનંદ કરતા રહીશું અને બસ આવો પ્રેમ રાખજો. આભાર નથી માનતો, આભાર એ માટે નથી માનતો કે ફરીવાર ન મળવું હોય ને તો કહેવાય કે ભાઈ આભાર તમે આવ્યા એ, પણ તમારું સ્વાગત કરું છું મારા હૃદયમાં. ફરી ફરીવાર આપના ચરણોમાં પ્રણામ. મહેશભાઈ, ભીખુદાનભાઈ, રમજુ બાપુ, દરેક અમારા દીપક બાપુએ ગણપતિ વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરી અને બધાય ભાઈઓએ, બધાયના નામ હું નહીં લઉં કારણ કે કીધું ને આમાં આજ જેટલું લેવાય ને આની પાસે લઈ લેવાય, કારણ કે આવા મોકા ભાગ્યે મળતા હોય છે. એટલે ફરીવાર આપને ચરણોમાં પ્રણામ કરી અસ્તુ, જય શ્રી રામ.